નમસ્કાર, FK live ન્યૂઝમાં તમારું સ્વાગત છે. તો નજર કરીશું આજના મુખ્ય સમાચારો પર.
આજરોજ તારીખ 11 જુલાઈ 24ના બપોરે 1 કલાકે પ્રાપ્ત થતી માહિતી અનુસાર ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના પ્રમુખ શ્રી શક્તિસિંહજી ગોહિલ સાહેબ અને ભાવનગર જિલ્લા કોંગ્રેસ પ્રમુખ શ્રી રાજેન્દ્રસિંહજી ગોહિલની સૂચનાથી ભાવનગર જિલ્લા પંચાયતની ઘોઘા સીટના પ્રભારી હનુભા એ સરવૈયા, ગૌરાંગભાઈ બાલધિયા, સુરજીતસિંહ મહાવીરસિંહ ગોહિલ, ડાયરેક્ટર ડિસ્ટ્રિક્ટ કો ઓપરેટિવ બેંક દ્વારા તારીખ 11 જુલાઈ 2024ના રોજ ઘોઘા જિલ્લા પંચાયત સીટ નીચે આવતી ઘોઘા 1, ઘોઘા 2 તાલુકા પંચાયત સીટ, અવાણિયા તાલુકા પંચાયત સીટ, કરેડા તાલુકા પંચાયત સીટ, કુડા તાલુકા પંચાયત સીટ, નેસવડ તાલુકા પંચાયત સીટની અગત્યની મીટિંગ ઘોઘા તાલુકા કોંગ્રેસ કાર્યાલય પર કરવામાં આવી, જેમાં ઘોઘા જિલ્લા પંચાયત સીટના આગેવાન શ્રી હાજર રહેલા, જેમાં ઘોઘા તાલુકા કોંગ્રેસ સમિતિ પ્રમુખ શ્રી રેવતસિંહ ગોહિલ, રામદેવસિંહ ગોહિલ જિલ્લા કોંગ્રેસ મંત્રી, વીરભદ્રસિંહ ગોહિલ જિલ્લા મહામંત્રી, વિરામદેવસિંહ તાલુકા પંચાયત સભ્ય, હરેશભાઈ ગાંધી આગેવાન, ઇસ્માઇલભાઈ આગેવાન, હસનભાઈ સોરઠિયા, નિરાગભાઈ જોશી આગેવાન, લુકમાન શેખ આગેવાન, રણછોડભાઈ, હિતેશભાઈ, સવજીભાઈ ડાભી, કાળુભાઈ પાડવા. Reporter Mehboob Rafai, FK live news, Ghogha.